જૂનાગઢમાં વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના જનરલ ઓબ્ઝર્વર શ્રી ડોક્ટર હીરાલાલ અને જિલ્લા ચૂંટણી અધિકારી અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને ચૂંટણીલક્ષી કામગીરીના નોડલ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ચૂંટણીલક્ષી કામગીરીની સમીક્ષા કરવાની સાથે વિસાવદર વિધાનસભા મતવિસ્તારની પેટા ચૂંટણીમાં જનભાગીદારીના અનુસંધાને જરૂરી પરાશ્રમ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં ઓબ્ઝર્વેટર શ્રી એ ચૂંટણી પ્રક્રિયા નિષ્ફળ અને ન્યાયી રીતે થાય તે માટે પણ જરૂરી માર્ગદર્શન કર્યું હતું. તેમણે ચૂંટણીલક્ષી કામગીરી અને પૂર્વ તૈયારીઓ અંગે સંતોષ પણ વ્યક્ત કર્યો હતો. આ બેઠકમાં મતદાન જાગૃતિ માટે રચનાત્મક અભિગમ સાથે જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવશે. મતદાનની સાથે પ્રકૃતિ પર્યાવરણના સંરક્ષણ માટે પણ લોકોમાં જાગૃતિ કેળવાય તેવા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવશે. આ બેઠકમાં ચૂંટણીલક્ષી કામગીરીના નોડલ અધિકારી ઉપરાંત સંલગ્ન અધિકારી ઉપસ્થિતિ રહેશે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.